તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 13/5/2025ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ લસણની આવકની વાત કરું તો છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 28 તરફ હાલ લસણ આવક થઈ છે. અને હરાજીનું કામકાજની વાત કરું તો હરાજીનું કામકાજ પણ 1 નંબરેથી ચાલુ થયું છે અને 28 નંબર લગીનું કામકાજ જોઈ લ્યો ચાલુ છે અને હાલ તોલનું કામકાજ ચાલુ છે, જોઈ લ્યો. તો આવક તો આજે પણ થોડીક સારી એવી જણવાય છે, બજારું પણ કાલ જેવી જ જણવાની છે આજે પણ. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહ્યો, તમને જણાવી દઈએ આજના કે કેવા રહ્યા છે બજાર. તો જોઈ લ્યો, આ એમપીનો માલ છે, સુપર લાઇટિંગ વાળું લસણ જોઈ લ્યો, સહેજ ફૂટ છે, પડદા વગરનું લસણ છે, બાકી માલ સારો છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો, હવે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. આમ જોઈ શકો છો અત્યારે તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. અને આજની બજારની વાત કરું તો આજની બજાર પણ કાલ જેવી સેમ હતી. 600 રૂપિયાથી લઈને 1600 રૂપિયાની બજારો નીકળી છે આજે પણ, જોઈ શકો છો તમે. સારા માલ એ વેચાણા છે. 1050થી લઈને 1611 રૂપિયા લગીના લસણ વેચાણા છે આજે. અને મીડિયમમાં તમને કહું તો 600થી લઈને 900 રૂપિયા લગીના માલ વેચાણા છે. તો જોઈ શકો છો તમે અત્યારે લસણની હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને તોલનું કામકાજ એ પૂરું થવા જ આવ્યું છે, હવે થોડું ઘણું બાકી રહ્યું છે. તો જોઈ શકો છો તમે. અને નાના ઝીણા લસણની વાત કરું તો 300 રૂપિયાથી લઈને 550 રૂપિયાના ભાવ નીકળ્યા છે એમાં પણ. તો જોઈ શકો છો તમે હવે અત્યારે જોખવાનું કામકાજ એ પૂરું થઈ ગયું છે. છતાંય તમને ચાલો આગળ એક બે વકલ હજી છે તે બતાવું. મીડિયમ ક્વોલિટીના લસણ છે તે જોઈ લ્યો. આ એ મીડિયમ ક્વોલિટીમાં જ છે, લસણ સારું છે, જોઈ લ્યો, ક્વોલિટી સારી જ છે, સુપર માલ છે, લાઇટિંગવાળો. તો જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટીનું લસણ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે. આ લસણ આ સારું છે, મીડિયમ ક્વોલિટી છે. અહીંયા તોલ થઈ ગયા છે, જોઈ શકો છો તમે ને. આ તોલ થાય છે હજી અને હવે 50% માલ તોલાઈ ગયો છે. બાકી જો અહીંયા તોલાય છે, તમને માલ તમને દેખાડું. મીડિયમ ક્વોલિટી છે, દેશી લસણ, મીડિયમ ક્વોલિટી, સુપર ક્વોલિટી, જોઈ લ્યો. મીડિયમ છે પણ વજનમાં સારું છે.
તો ચાલો હવે વિડીયોમાં આગળ તમને. તો ચાલો દોસ્તો, આ હતા આજના લસણના બજાર ભાવ. જો કે હવે 350 રૂપિયાથી લઈને 1611 રૂપિયાના ભાવ નીકળ્યા છે આજે. અને આવકની વાત કરું તો જોઈ લઈએ, 10માં છાપરામાં આવક ચાલુ જ છે અને હાલ તોલના કામકાજ અત્યારે ચાલુ છે હજી. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે ફરી કાલે મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને થોડાક દિવસ તમને આવી રીતના જ વિડીયો મળશે. તમને હું ભાવ કહી દઈશ કે ક્યાંથી ક્યાં લસણના બજારો આજે બોલાયા છે. બાકી વકલના ભાવ તો અત્યારે નહીં કહી શકું, કારણ કે થોડીક પ્રોબ્લેમ ચાલે છે એટલે.